મિત્રો, મારું નામ છે OPARJUNAK2 ને આપણી ચેનલ એટલે OP Arjun K2માં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ બધા જાણતા જ હશો કે આપણે હવે ભાદરવી પૂનમ નજીક જ આવી રહી છે, કે ભાદરવી પૂનમ આવી જ ગઈ છે.
મતલબ
તો મિત્રો, ભાદરવી પૂનમમાં ખેરાલુથી અંબાજી સુધી કયા કયા કેમ્પ છે તે આપણે આજના વિડીયોમાં તમારા બધા સાથે શેર કરવાના છીએ.
તો
તમે બધા હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક ના કર્યો તો ફટાફટ વિડીયોને લાઇક કરી નાખો.
તો મિત્રો,
તમે જોઈ શકો છો કે ભાદરવી પૂનમના આમ તો ખેરાલુથી અંબાજી સુધી ઘણા બધા કેમ્પ આવેલા છે, જે કે હું વિડીયો પણ શૂટ ના કરી શકું એટલા બધા કેમ્પ આવેલા છે. પણ આપણી વચ્ચે સૌપ્રથમ જે કેમ્પ આવી જાય છે મિત્રો, સૌપ્રથમ આપણી વચ્ચે ખેરાલુ સ્ટાર્ટિંગમાં જે કેમ્પ મળે છે, જેમાં કે સુવાની પણ સુવિધા મળે છે. અને મિત્રો, ખેરાલુ ચોકડીથી અંદર બાજુ જ્યારે આપણે જઈએ છીએ ત્યારે મિત્રો, આપણા વચ્ચે બીજો પણ એક કેમ્પ ત્યાં જ નજીકમાં જ મળી રહ્યા છે. મિત્રો, ત્યાં પણ સુવાની સુવિધા છે. અને મિત્રો, આ બે કેમ્પ આપણે જોયા ત્યાં સુવાની સુવિધા છે, પરંતુ જ્યારે આપણે આગળ જઈએ છીએ ત્યારે ચા નાસ્તાની પણ સુવિધા જોવા મળી રહે છે. મિત્રો, આ જે કેમ્પ તમે જોઈ રહ્યા છો તે ચા અને નાસ્તા માટે છે અને ત્યાં સુવાની પણ સુવિધા છે. મિત્રો, આ બીજો કેમ્પ છે, ત્યાં પણ સુવાની સુવિધા છે. પછી મિત્રો, ત્યાં જ આપણી વચ્ચે બીજો પણ એક કેમ્પ આવી જાય છે, ત્યાં પણ સુવાની સુવિધા છે. અને મિત્રો, પછી થોડા તેની પાસે જ બીજો કેમ્પ મળે છે, ત્યાં પણ સુવાની સુવિધા છે. મિત્રો, ઘણા બધા કેમ્પ એવા છે કે જ્યાં સુવાની જ સુવિધા છે. મિત્રો, લગભગ 70થી 80% એવા કેમ્પ છે કે જ્યાં સુવાની.
મિત્રો, પછી
આપણી વચ્ચે આવી જાય છે ખેરાલુ ચોકડી. મિત્રો, ત્યાં એક પણ કેમ્પ નથી, કારણ કે તે બજાર છે. અને મિત્રો, તેથી આગળ આપણે જ્યારે જઈએ છીએ ત્યારે મિત્રો, એક કેમ્પ જોવા મળે છે જ્યાં આપણે મસાજ એવી બધી સુવિધા જોવા મળે છે. અને મિત્રો, આગળ જ્યારે જઈએ ત્યારે ચા નાસ્તાની સુવિધા મળે છે, એની આગળ આપણને સુવાની પણ સુવિધા મળે છે. મિત્રો, આ જે કેમ્પ છે એ બહુ મોટો કેમ્પ છે. અને મિત્રો, એની જ બાજુમાં ફરી ચા નાસ્તાનો કેમ્પ મળે છે. અને પછી આપણે થોડા આગળ જઈએ છીએ ત્યારે મિત્રો, રોડ છે થોડો ખરાબ છે. અને મિત્રો, તમે જોઈશો ઘણા બધા ભાઈઓ હાલથી જ આપણે હાલવાનું ચાલુ કરી નાખ્યું છે. અને મિત્રો, તેથી આગળ જઈએ ત્યારે મિત્રો, વિશાળ એક સુવાનો કેમ્પ જોવા મળે છે. અને મિત્રો, બાજુમાં આજનો વિડીયો જે છે તે શોર્ટ જ રહેવાનો છે.
ચલો મિત્રો,
મિત્રો, જો આ વિડીયોમાં આપણે 10,000 ઉપર વ્યૂઝ આવશે તો મિત્રો, આનો પાર્ટ 2 લાવીશું. અને મિત્રો, આગળનો મારી જોડે વિડીયો છે જ, પરંતુ અત્યારે હું એ વિડીયો અપલોડ નથી કરી રહ્યો.